હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, GPSSB Gujarat panchayat seva પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા જે દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતીની ઝુંબેશ અંતર્ગત ભરતી બહાર પાડવામાં આવેલી હતી, તે જાહેરાતો પૈકી જુનિયર ફાર્માસિસ્ટની પરીક્ષાની તારીખ 1/12/2025 છે. પરીક્ષાનો સમય સવારે 10થી 11:30 છે. જાહેરાત ક્રમાંક 4, પશુધન નિરીક્ષક, જેની મિત્રો પરીક્ષાની તારીખ 1/12/2025 છે અને પરીક્ષાનો સમય બપોરે 3થી 4 વાગ્યા સુધીનો છે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 10/2025-26 અંતર્ગત ગ્રામ સેવકની પરીક્ષાની તારીખ 8/12/2025 છે અને પરીક્ષાનો સમય સવારે 10થી 11 કલાક સુધીનો છે. જાહેરાત ક્રમાંક 7/2025-26 અંતર્ગત વિસ્તરણ અધિકારી સહકાર, જેની પરીક્ષાની તારીખ 9/12/2025 છે. સમય સવારે 10થી 11:30 સુધીનો છે. ત્યારબાદનો જાહેરાત ક્રમાંક 15/2025-26 અંતર્ગત અધિક મદદનીશ ઇજનેર સિવિલ, જેમાં મિત્રો પરીક્ષાની તારીખ 9/12/2025 છે અને પરીક્ષાનો સમય બપોરે 3થી 4:30 કલાકનો છે. અને મિત્રો, છેલ્લી જાહેરાત ક્રમાંક 16/2025-26, નાયબ ચીટનીશ, જેની પરીક્ષાની તારીખ 11/12/2025 છે અને પરીક્ષાનો સમય છે સવારે 10થી 11:30. વધુમાં મિત્રો, આ સિવાયના બાકી રહેલા સંવર્ગોની પરીક્ષાની તારીખ હવે પછી મંડળ દ્વારા જાહેરાત કરવામાં આવશે. કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની વિગતો જાહેરાત હવે પછી મંડળ દ્વારા કરવામાં આવશે. આથી મિત્રો, આપ લોકો મંડળની વેબસાઇટની મુલાકાત લેતા રહેજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ તેમજ જીપીએસસી અને પોલીસ કોન્સ્ટેબલને લગતી ભરતીનું પોલીસ ભરતી બોર્ડ તેમજ અન્ય તમામ ભરતી બોર્ડની માહિતી આપણી ચેનલ પર આપણે સમયાંતરે અપડેટ કરતા હોઈએ છીએ. આથી આપણી ચેનલમાં આવતા દરેક વિડીયોની ચોક્કસથી વિઝિટ લ્યો અને તમને લાગુ પડતી એક્ઝામની માહિતી તુરંત મેળવો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.